નમસ્કાર મિત્રો, આ વર્ષે ધોરણ એક બેમાં અધ્યયન અધ્યાપન સામગ્રી તરીકે પચીસથી વધુ નવીન સામગ્રી આપવામાં આવી છે. આજે આપણે અર્લી રીડરનો ઉપયોગ કેવી રીતે કરવાના છે તેનો આ વિડીયો દ્વારા માહિતી મેળવીએ. ધોરણ એક બેમાં અર્લી રીડર આપવામાં આવી છે, જે ચોવીસ નંગ છે અને એકથી વીસ એકમને સાંકળી લેવામાં આવ્યા છે. રંગબેરંગી ચિત્ર આધારિત અર્લી રીડર પુસ્તિકામાં ચિત્રો આધારે વાર્તા, શબ્દો આધારે વાર્તા, રંગબેરંગી ચિત્રો આપવામાં આવ્યા છે અને વાક્ય રચના આપવામાં આવી છે, જેના દ્વારા બાળકોમાં વાંચન, લેખન અને અર્થગ્રહણની ક્ષમતા આપણે વધુ સારી રીતે વિકસાવી શકીશું. એકમ દીઠ એક અર્લી રીડર એટલે ચોવીસ નંગ આપવામાં આવી છે અને લેમિનેશનવાળી છે, જેમાં ચારથી આઠ પેજનો સમાવેશ કરવામાં આવેલ છે. મિત્રો, અર્લી રીડરને આપણે વ્યક્તિગત કે જોડીમાં ઉપયોગમાં લઈ શકીશું. અર્લી રીડરને ભાષા અને ગણિતના જુદા જુદા એકમો સાથે સુસંગત કરી શકાય છે. ધોરણ એક ભાષા Gujarati પ્રવૃત્તિ જૂથ બેની પ્રવૃત્તિ બાવીસ મુજબ વાંચન લેખન કરાવવા માટે આપણે અર્લી રીડરનો ઉપયોગ કરીશું. રાત દિવસમાં વરસાદના જોડકણામાં અર્લી રીડર પુસ્તિકા દસનો ઉપયોગ કરી શકાય. આ રીતે ભાષાના દરેક એકમમાં અર્લી રીડરનો સાથી સહાયક સામગ્રી તરીકે આપણે ઉપયોગ કરી શકીશું. અર્લી રીડરના ઉપયોગ દ્વારા ગાણિતિક સંકલ્પનાઓ આપણે સિદ્ધ કરી શકીશું, અંક સંખ્યા સમજાવી શકીશું. બાળકોમાં અર્થગ્રહણ, ભાષા વિકાસ, અક્ષરલેખન સુધારવામાં પણ અર્લી રીડર આપણને ખૂબ જ ઉપયોગી થનાર છે. આ ઉપરાંત બાળકોમાં વાતચીત કેવી રીતે કરવી, શિક્ષક સાથે પ્રશ્નોત્તરી કેવી રીતે કરવી, બાળકો સાથે પ્રશ્નોત્તરી કેવી રીતે કરી શકાય તે પણ આના ઉપયોગ દ્વારા બાળકો શીખી શકશે. આ ઉપરાંત શબ્દકોશનો ઉપયોગ કરતા શીખશે, અભ્યાસક્રમના વિષય વસ્તુ સાથે અનુબંધ કેળવતા શીખશે અને વધારે અગત્યનું, બાળકોમાં શબ્દભંડોળનો વિકાસ થશે. અર્લી રીડરના વિકલ્પ તરીકે સ્થાનિક ચીજવસ્તુઓમાંથી બનાવીને ઉપયોગમાં લઈ શકાય તેવી સામગ્રી જોઈએ. મિત્રો, એકમ આધારિત મૂળાક્ષર કાર્ડ, શબ્દ કાર્ડ અને વાક્યપટ્ટી બનાવી શકાય. એસએસએ ગુજરાતની વેબસાઇટ પરથી અર્લી રીડર ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરી વિદ્યાર્થીઓને આપણે વાંચન માટે આપી શકીએ છીએ. આ સિવાય નવા શબ્દો, વાક્યો, બાળવાર્તાના ચાર્ટ્સ, કાર્ડ્સ બનાવીને સહાયક સામગ્રી તરીકે પણ તેનો ઉપયોગ કરી શકાય છે. અર્લી રીડરના ઉપયોગ સમયે ધ્યાનમાં લેવાની બાબતો. અર્લી રીડરને એકમ મુજબ વ્યક્તિગત વાંચન માટે આપવાની છે. એકમમાં આવતા મૂળાક્ષર આધારે જે તે અર્લી રીડર વાંચન માટે આપણે આપીશું. આ ઉપરાંત આ સામગ્રી ફાટે નહીં તેની ખાસ કાળજી રાખીશું. જરૂર જણાય ત્યાં આપણે બાળકોને વ્યક્તિગત માર્ગદર્શન આપીશું. અપરિચિત અને વાંચતા ન આવડતા શબ્દોનો મહાવરો કરાવીશું. આ રીતે અર્લી રીડરના ઉપયોગ દ્વારા આપણે બાળકોમાં વાંચન વિકસાવીશું, અર્થગ્રહણ વિકસાવીશું અને વધુ સારી રીતે અર્લી રીડરનો ઉપયોગ કરી તેમનું ભાષા શબ્દ ભંડોળ સમૃદ્ધ બને તેવો નમ્ર પ્રયાસ કરીશું. આભાર. અસ્તુ.